એનું પરિણામ આવ્યું કે સત્યાવીસ લોકો ભૂંજાયા આ પરથી રાજ્યની સરકાર અધિકારીઓ જે ધડો લેવાનો હતો એ નથી લીધો અને આ એનું પરિણામ છે જે ચીફ ફાયર ઓફિસર ટીઆરપી ગેમિંગ ઝોનના પ્રકરણમાં જેલમાં ગયા એના બદલે કચ્છમાંથી એ માણસના અધિકારી તરીકે લાવ્યા હતા ચીફ ફાયર ઓફિસર તરીકે રાજકોટમાં લાવ્યા હતા એ વાતનો જે મહિનો દિવસ નથી થયો અને એ આજે એસીબીની ટ્રેપમાં પકડાયા આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોટા અધિકારીઓનું વાસ્તવિક ચરિત્ર છે અને એટલા માટે જ આ ભ્રષ્ટાચારના પાપનો ફૂટે અને પીડિતોને ન્યાય મળે એટલા માટે ગુજરાત લઈને નીકળ્યા છે જો કે પણ છું કે એસીબીના અધિકારીઓ જેમણે ટ્રેપ કરી ચીફ ફાયર ઓફિસરને પકડ્યા એ અધિકારીઓ પણ પાછા દૂધના ના થયેલો હતા નથી કે એસીબી ટ્રેપ કરવી ક્યાં નહીં કરવી અને ક્યાં ગૃહ વિભાગમાંથી ફોન આવે તો છોડી દેવો એનું પણ ગણિત કામ કરતું હોય છે એ પણ ગુજરાતની જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું બીજું ભાજપના નેતાઓ ગુજરાત યાત્રાને લઈ અને ઘણા બધા નિવેદનો અને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે એને લઈને તમે શું કહેશો એ લોકોની એક બોખલાહટ છે રાજકોટ એકત્રીસ વર્ષ બાદ જે બંધ રહ્યું પોલીસ કમિશનર કચ્છીનો ઘેરાવ કર્યો ત્રણ દિવસ ઉપવાસ કર્યો એના કારણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જે માહોલ રાજકોટ શહેરમાં અને આખા સૌરાષ્ટ્રમાં બન્યો ભાજપ એકદમ ડિફેન્સિવ મુદ્રામાં આવી ગઈ એની જોડે બોલવાનો કોઈ વિકલ્પ ન બચ્યો એના કારણે આવા નિવેદનો કરી યાત્રા અને પીડિતોની હાંસી ઉડાવવાની કોશિશ કરી રહ્યા છે બાકી પીડિતોની માગણી જે છે તમે સંતોષી લો અમારી યાત્રા કરવાની જરૂર જ નહીં રહે સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ફાસ્ટ ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચાલવા દો અને દોઢ બે કરોડનું વળતર આપો આ કરવું નથી અને પીડિતો જે નીકળ્યા છે પીડિતોની મશ્કરીને મજાક કરે છે ભારતીય જનતા પાર્ટીના લોકો જરા લાજો જરા લાજો